બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે પિતા વાસુદેવજી, માતા રોહિણી અને માતા દેવકીના પાછલા જન્મની કથા વિશે. સનાતન પૌરાણિક પરંપરામાં દરેક મહાન પાત્રનું વર્તમાન જીવન તેમના પાછલા જન્મના કર્મો, શ્રાપ અને વરદાન સાથે જોડાયેલું છે. માતા રોહિણી અને દેવકીનું જીવન પણ આ દિવ્ય વિધાનનું પરિણામ છે. કથાની શરૂઆત થાય છે મહર્ષિ કશ્યપ અને તેમની બે પત્નીઓથી. પ્રાચીન સમયમાં મહર્ષિ કશ્યપ નામના એક ઋષિ હતા, જેમનાથી દેવતાઓ, દાનવો અને રાક્ષસોના વંશની ઉત્પત્તિ થઈ હતી. તેની બે મુખ્ય પત્નીઓ હતી, અદિતિ દેવોની માતા અને દિતિ રાક્ષસોની માતા. અદિતિથી દેવતાઓનો જન્મ થયો, જેમાં ઇન્દ્ર મુખ્ય હતા. દિતિથી રાક્ષસોનો જન્મ થયો, જેમાંથી હિરણ્યકશ્યપુ અને હિરણ્યાક્ષ ખાસ કરીને પ્રસિદ્ધ છે. સૌપ્રથમ વાત કરીએ દિતિનું દુઃખ અને ગુસ્સો વિશે. એકવાર દિતિ ગર્ભવતી થઈ અને તેણે પ્રતિજ્ઞા લીધી કે તેનો પુત્ર ઇન્દ્ર કરતા વધુ શક્તિશાળી હશે. પરંતુ ઇન્દ્રને ડર હતો કે દિતિનો પુત્ર તેનું રાજ્ય છીનવી લેશે. ઇન્દ્રએ કપટથી દિતિના ગર્ભમાં પ્રવેશ કર્યો અને પોતાના વજ્રથી ગર્ભના ટુકડા કરી નાખ્યા. આ સમયે ગર્ભ નષ્ટ થવાનું દુઃખ દિતિ માટે અસહ્ય હતું. પોતાના ગર્ભના નાશથી દુઃખી દિતિએ પોતાની બહેન અદિતિને શ્રાપ આપ્યો, જેમ મારા ગર્ભનો નાશ થયો તેવી જ રીતે દ્વાપર યુગમાં તારા ગર્ભનો પણ નાશ થશે. તું માતૃત્વનો સંપૂર્ણ આનંદ અનુભવી શકશે નહીં. આ શ્રાપ સમય જતા સાકાર થવાનો હતો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. સમયના વહેણમાં પુનર્જન્મનો સમય આવી ગયો. મહર્ષિ કશ્યપે વાસુદેવ તરીકે અવતાર લીધો, અદિતિએ દેવકી તરીકે અવતાર લીધો, દિતિએ રોહિણી તરીકે અવતાર લીધો. આ જ કારણ હતું કે દેવકી અને રોહિણી બંને વાસુદેવની પત્નીઓ બની. દ્વાપર યુગમાં શ્રાપનું પરિણામ શરૂ થઈ ગયું હતું. કંસ દ્વારા કેદ કરવામાં આવતા માતા દેવકીએ છ ગર્ભાવસ્થા ગુમાવી હતી, જે દિતિના શ્રાપનું જ પરિણામ હતું. સાતમો ગર્ભ ભગવાન શેષનાગનો અવતાર બલરામ હતા. યોગ માયાએ તેની દેવકીના ગર્ભમાંથી બહાર કાઢીને રોહિણીના ગર્ભમાં સ્થાપિત કરી મૂક્યો. આ કારણોસર માતા દેવકીની સાતમી ગર્ભાવસ્થા પણ ગર્ભપાત માનવામાં આવી અને માતા રોહિણીએ ભગવાન બલરામને જન્મ આપ્યો.
માતા રોહિણીના પુત્ર બલરામ શેષનાગનો અવતાર હતા. શક્તિ, રક્ષણ અને ધર્મના પ્રતીક. માતા રોહિણીએ તેમનું પાલન પોષણ કર્યું. આમ તેમના પાછલા જન્મના કર્મ સાથે સંકળાયેલી ભૂમિકા પૂર્ણ કરી. બીજી એક કથા એવી છે કે એકવાર મહર્ષિ કશ્યપ વરુણ દેવની ગાય યજ્ઞ માટે લાવ્યા. યજ્ઞ પૂર્ણ થયા પછી વરુણદેવની વારંવાર વિનંતી છતાં તેમણે ગાય પાછી ન આપી. દુઃખી થઈને વરુણદેવ બ્રહ્મા પાસે ગયા અને તેમને પોતાની દુર્દશા જણાવી. કહ્યું કે હે પરમપિતા, તે ઘમંડી કશ્યપ મારી ગાય પાછી નથી આપી રહ્યા, તેથી મેં તેને શ્રાપ આપ્યો, તું માનવ અને ગોપાલ તરીકે જન્મીશ અને તારી બંને પત્નીઓ પણ માનવ તરીકે જન્મશે અને અપાર દુઃખ સહન કરશે. મારી ગાયના વાછરડાઓ તેમની માતાથી અલગ થયા પછી ખૂબ જ દુઃખી અને રડતા રહે છે. વરુણદેવની વાત સાંભળ્યા પછી પ્રજાપતિ બ્રહ્માએ કશ્યપ મુનિને બોલાવ્યા અને પૂછ્યું કે તમે વિશ્વના રક્ષક ભગવાન વરુણની ગાય કેમ ચોરી અને તે કેમ પાછી ન આપી? તમે આટલો અન્યાય કેમ કરી રહ્યા છો? કાયદો જાણતા હોવા છતાં તમે બીજા કોઈની સંપત્તિ ચોરી લીધી છે. આ ઘૃણાસ્પદ લોભથી પ્રેરાઈ મહર્ષિ કશ્યપ પણ દુષ્ટતામાં ડૂબી ગયા. તેની ગૌરવની રક્ષા માટે ભગવાન બ્રહ્માએ તેમના પ્રિય પુત્ર કશ્યપ મુનિને શ્રાપ આપ્યો કે તમે તમારા તરફથી યદુવંશમાં પૃથ્વી પર જન્મ લેશો અને તમારી બંને પત્નીઓ સાથે ગાયનું પાલન કાર્ય કરશો. આમ વરુણ અને બ્રહ્માએ ઋષિ કશ્યપને પૃથ્વીનો બોજ હળવો કરવા અને અવતાર લેવાનો શ્રાપ આપ્યો. તેમના આગલા જન્મમાં ઋષિ કશ્યપ વસુદેવ તરીકે જન્મ્યા અને તેમની બે પત્નીઓ દેવકી અને રોહિણી તરીકે જન્મ્યા. કથાનો સાર: દિતિના શ્રાપથી દેવકીના ગર્ભનો નાશ થાય છે. માતા રોહિણી તરીકે એ જ દિતિનો પુનર્જન્મ થયો અને એ જ રોહિણીના ગર્ભમાંથી બલરામનો અવતાર. આ દર્શાવે છે કે ઈશ્વરની લીલામાં કોઈ પણ ઘટના આકસ્મિક નથી હોતી. દરેક સંબંધ પાછલા જન્મના કર્મો સાથે જોડાયેલા હોય છે. તો બાપુ, આ હતો પિતા વાસુદેવજી, માતા રોહિણી અને માતા દેવકીના પાછલા જન્મની કથા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.